સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યા છે. કહેવાય છે કે શ્રાદ્ધ પક્ષના 15 દિવસ માટે પિતૃલોકના દ્વાર ખુલે છે અને આપણા પિતૃઓ આ 15 દિવસ માટે આપણી નજીક આવે છે. એટલે આ 15 દિવસ દરમિયાન જેટલું પણ દાન, પુણ્ય કે ભક્તિ કરવામાં આવે અને તેનું બધું જ પુણ્ય પિતૃઓને અર્પણ કરવામાં આવે તો તેનાથી પિતૃદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને આપણને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. શ્રાદ્ધ પક્ષ એટલે કે પિતૃપક્ષમાં શ્રીમદ ભગવદ્ ગીતાના 7મા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગનું શ્રવણ કરવામાં આવે તો આપણા પિતૃઓ કે જે હજુ પણ પિતૃલોકમાં જ વાસ કરે છે, જેમની હજુ સુધી સદગતિ નથી થઈ, તેવા પિતૃઓ સદગતિ પામીને વૈકુંઠમાં વાસ કરે છે. અને જ્યારે પિતૃઓને સદગતિ પ્રાપ્ત થાય છે ત્યારે તે આપણા પર અનહદ કૃપા, અનહદ આશીર્વાદ વરસાવે છે. તો ભક્તજનો, આજે આપણે પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ કરાવનાર શ્રીમદ ભગવદ્ ગીતાના 7મા અધ્યાયનો કેવો મહિમા છે તે જાણવા માટે સૌપ્રથમ આપણે શંકુકર્ણ નામના એક વેપારીની કથા સાંભળીશું. ત્યારબાદ જ્ઞાન વિજ્ઞાન યોગનું શ્રવણ કરીશું. જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરો અનહદ નાદ. જય ભોલેનાથ, જય શ્રી કૃષ્ણ, જય પિતૃદેવ. શંકુકર્ણ નામનો એક વેપારી હતો. તે ઘણો સાહસિક અને પ્રામાણિક હતો, મહેનતુ પણ હતો. ધાર્મિક વૃત્તિવાળો હોવાથી તે પોતાના વેપારમાં કદી કોઈને છેતરતો નહીં, પણ મહેનતુ હોવાથી તે સારું ધન કમાતો હતો. દરરોજ સવારમાં પોતાનું નિત્યકર્મ પરવારીને તે વેપાર માટે આજુબાજુના ગામોમાં જતો અને સાંજ પડે એટલે પાછો ઘેર આવી જતો. શંકુકર્ણને 3 દીકરા હતા. આ દીકરાઓ હજુ નાના હતા એટલે પિતાજીને ધંધામાં કોઈ મદદરૂપ થાય તેવા ન હતા. શંકુકર્ણને ત્રણેય દીકરા પુષ્કળ વાલા હતા. તે પોતે મહેનત કરીને પોતાના દીકરાઓ માટે ધન ભેગું કરતો હતો. આમ કરતાં કરતાં તેની પાસે ઘણું ધન ભેગું થઈ ગયું હતું. આ બધું ધન જો ઘરમાં રાખે તો ચોરી થવાનો ડર રહે. વળી જો બીજા કોઈને સાચવવા આપે અને તે માણસ દગો કરે તો પણ મહેનતનું બધું જ ધન જતું રહે. ઘણો વિચાર કર્યા પછી એક રાત્રે શંકુકર્ણ પોતાના ઘરની પાછળ વાડામાં ગયો. વાડામાં એક ખૂણે ઉકરડો હતો. આ ઉકરડાની બાજુમાં મોટો ખાડો કરીને શંકુકર્ણે બધું જ ધન તે ખાડામાં દાટી દીધું.
આ પછી એક દિવસ શંકુકર્ણ જ્યારે વેપાર કરીને સાંજે ઘેર આવ્યો ત્યારે અચાનક તેના હૃદયમાં દુખાવો ઉપડ્યો અને થોડી ક્ષણોમાં જ તે મરણ પામ્યો. મરતા મરતા તેને પેલા દાટેલા ધનની ચિંતા હતી. આથી તે નાગ થઈને અવતર્યો અને પોતાના ધનની ચોકી કરવા ત્યાં જ રાફડો બનાવીને રહેવા લાગ્યો. પિતાજીના મરણ પછી દીકરાઓએ ધીમે ધીમે પિતાનો ધંધો હાથમાં લઈ લીધો અને સુખથી જીવવા લાગ્યા. હવે તો દીકરાઓને ઘેર પણ નાના બાળકો હતા અને આખું કુટુંબ આનંદ કરતું હતું. પરંતુ શંકુકર્ણની હાલત ખરાબ થઈ ગઈ હતી. તેના રાફડા પાસે જ ઉકરડો હતો. છોકરાઓની વહુઓ ગમે તેવો કચરો અને એઠવાડ નાખે તે શંકુકર્ણ ઉપર પણ પડે. તેના રાફડામાં ખરાબ વાસ આવે. ઘણીવાર નાના બાળકો રાફડામાં સળિયા ખોસીને રમે અને આ સળિયા વાગે પણ ખરા. આમ થવાથી તે પોતે બહુ જ કંટાળી ગયો હતો. આથી તેણે પોતાના દીકરાઓને સ્વપ્નમાં કહ્યું કે મારો ઉદ્ધાર કરો. સ્વપ્નમાં સાપ દેખાય અને ઉદ્ધાર કરવાનું કહે, પણ છોકરાઓને કંઈ સમજ પડે નહીં. છેવટે ગામના પાદરે રહેતા એક તપસ્વી પાસે જઈને સલાહ માગી. તપસ્વી બોલ્યા, તમારા કોઈ પૂર્વજ સાપ બનેલા છે, માટે તમે કોઈ વિદ્વાનને બોલાવીને ગીતાના 7મા અધ્યાયના પાઠ કરાવો. તપસ્વીના કહેવાથી દીકરાઓએ સારા વિદ્વાન ધાર્મિક બ્રાહ્મણોને નિમંત્રણ આપ્યા અને પોતાના વાડામાં જ મંડપ બાંધીને 7મા અધ્યાયના પાઠ કરાવ્યા. જ્યારે પાઠ પૂરા થયા ત્યારે એક ચમત્કાર થયો. ઉકરડા પાસે રાફડામાંથી એક નાગ બહાર આવ્યો. તેણે બ્રાહ્મણો સામે પોતાની ફેણ નીચી નમાવી અને તરત જ તેના પ્રાણ ઉડી ગયા. આ વખતે નાગના શરીરમાંથી તેજ નીકળ્યું. ધીમે ધીમે તે તેજમાંથી શંકુકર્ણનો દિવ્ય દેહ દેખાવા લાગ્યો. શંકુકર્ણએ દીકરાઓને કહ્યું, તમે 7મા અધ્યાયના પાઠ કરાવ્યા તેથી મારો ઉદ્ધાર થયો છે. આ રાફડા નીચે મેં ઘણું ધન દાટ્યું છે. તમારા માટે જ આ ધન મેં સાચવેલું છે. તમે તે ધનનો હંમેશા સદુપયોગ કરજો. આટલું બોલીને શંકુકર્ણનો આત્મા આકાશ માર્ગે ચાલ્યો ગયો. જય શ્રી કૃષ્ણ. હવે આપણે સાંભળીશું શ્રીમદ ભગવદ્ ગીતાજીનો અધ્યાય 7મો, જ્ઞાન વિજ્ઞાન યોગ. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, પોતાનું મન મારી અંદર લગાડવું અને મારો જ આધાર લેવો તે રીતે યોગનો અભ્યાસ કરવો. શંકા કુશંકાઓ ત્યજવી અને મને ઓળખવો. બધી વિભૂતિઓ, બધા બળ અને બધા ઐશ્વર્યવાળો હું જ છું.
હવે મને કેવી રીતે ઓળખી શકાય તે સમજાવું છું અને સાથે સાથે શાસ્ત્રોમાં દર્શાવેલા જ્ઞાન વિજ્ઞાન વિશે પણ સમજાવું છું. જે આ જ્ઞાન જાણે તેને બીજું કાંઈ જ જાણવાનું બાકી રહેતું નથી. યોગ્ય મનુષ્ય જ આ જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં કહે છે, મનુષ્યાણાં સહસ્રેષુ કશ્ચિદ્યતતિ સિદ્ધયે યતતામપિ સિદ્ધાનાં કશ્ચિન્માં વેતિ તત્વતઃ. અર્થાત આત્મજ્ઞાન મેળવવા માટે હજારો પુણ્યાત્મા માણસોમાંથી કોઈક જ માણસ પ્રયત્ન કરે છે. આવા હજારો પ્રયત્ન કરનાર માણસોમાં કોઈક ભાગ્યશાળીને જ આ જ્ઞાન મળે છે અને આવા હજારો જ્ઞાની માણસોમાં કોઈકના ઉપર મારી કૃપા ઉતરે તો તેઓ કોઈક જ માણસ મને ઓળખે છે. પૃથ્વી, પાણી, તેજ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આ બધા કરતાં મારી પ્રકૃતિ પર એટલે કે જુદી જ છે, માટે મારી પ્રકૃતિને અપરા કહેવાય છે. જીવ સ્વરૂપની બીજી પ્રકૃતિને પરાપ્રકૃતિ કહેવાય છે. પરાપ્રકૃતિ વડે જ આ સૃષ્ટિ ટકી રહી છે. આ જગતના તમામ જડ ચેતન પદાર્થોની ઉત્પત્તિ આ બે પ્રકૃતિ વડે થઈ છે. આ આખા જગતને પેદા કરનાર તથા તેનો વિનાશ કરનાર હું જ છું. પાણીમાં રહેલો રસ એ મારું સ્વરૂપ છે. સૂર્ય, ચંદ્ર વગેરેનો પ્રકાશ હું જ છું. આકાશમાં મારું સ્વરૂપ શબ્દ છે. માણસોમાં હું પુરુષોત્તમ છું અને પૃથ્વીમાં ગંધ એટલે કે સુવાસ છું. અગ્નિનું તેજ, પ્રાણીઓના પ્રાણને ધારણ કરનારો પ્રાણવાયુ, તપસ્વીઓનું તપ અને બધા પ્રાણીઓનું સનાતન મૂળ હું જ છું. બુદ્ધિવાળાઓની બુદ્ધિ, તેજવાળાઓનું તેજ, ઈચ્છા અને મમત્વ વગરના બળવાનોનું સત્વગુણી બળ આ મારા સ્વરૂપો છે. બધા જ પ્રાણીઓમાં પોતાના ધર્મ અને કુળ પ્રમાણેની સ્ત્રીમાં પ્રજા ઉત્પન્ન કરનાર કામ પણ હું જ છું. સાત્વિક, રાજસી અને તામસી વગેરે ભાવો મેં જ પેદા કરેલા છે. હું તેઓથી ઉત્પન્ન નથી થયો, પણ તે બધા જ ભાવો મારામાં સમાયેલા અને મારા આધારે જ રહેનારા છે. આ ત્રણ ભાવોથી આખું જગત મોહ પામેલું છે. હું તે ભાવોથી પર છું અને ક્યારેય નાશ પામનાર નથી. મને કોઈ જ જાણી શકતું નથી, કારણ કે મારી ત્રણ ગુણોવાળી માયામાંથી પાર ઉતરવું સહેલું નથી. આ માયાને તરવાનું એકમાત્ર સાધન મારું ભજન જ છે. આ માયાને ઓળખવા માટે શાસ્ત્રો અને મોટા આચાર્યો માણસને સમજાવે છે, પણ જેનો રાક્ષસી સ્વભાવ હોય તેવા દુષ્ટ, પાપી અને અધમ માણસો આ સમજવા છતાં મારું ભજન કરતા નથી. જેણે આગલા જન્મોના પુણ્ય કરેલા હોય તે જ મારું ભજન કરી શકે છે.
જગતના જીવોના ચાર સ્વરૂપ છે. પહેલો ભક્ત, બીજો જ્ઞાનની ઈચ્છાવાળો, ત્રીજો આ દુનિયા અને બીજી દુનિયાઓની વસ્તુઓની ઈચ્છાવાળો અને ચોથો જ્ઞાની. આ બધામાં ભક્તિ જ્ઞાનવાળો જીવ બધાથી શ્રેષ્ઠ ગણવો, કારણ કે તેને શરીર વગેરે વસ્તુઓનું અભિમાન હોતું નથી. તેને તો માત્ર હું વહાલો લાગુ છું અને માટે જ મને પણ તે ભક્ત વહાલો લાગે છે. જ્ઞાની છે તે મારા જ સ્વરૂપે છે, મારા આત્મા રૂપ છે અને તેથી તે મારામાં લીન થઈ જાય છે. મારા સિવાય જગતમાં કાંઈ જ નથી એવું તે માને છે. ઘણા જન્મોનું પુણ્ય એકઠું થાય ત્યારે પોતાના છેલ્લા જન્મમાં મારા આવા ભક્તને જ્ઞાન પ્રાપ્ત થાય છે અને સમસ્ત જગતને તે સમાન દ્રષ્ટિથી જોનારો બને છે અને તે બધામાં મારા જ સ્વરૂપને ભજે છે. પણ આવા જ્ઞાની ભક્ત અસંખ્યમાં કોઈક જ હોય છે. સંતાનો મેળવવા, દુશ્મનો ઉપર જીત મેળવવી, ખ્યાતિ અથવા નામના પ્રાપ્ત કરવી, આ બધી મહેચ્છાઓને લીધે માણસ વિવેક ગુમાવી દે છે અને તેથી જ તે જુદા જુદા પ્રકારના દેવોને ભજે છે. આમ પહેલાના જન્મની અધૂરી ઈચ્છા પૂરી કરવા તે તે જ પ્રકારના નિયમોથી ઉપાસના કરે છે. ઈશ્વર તે માણસોની દેવ ઉપરની શ્રદ્ધાને બળવાન બનાવવામાં સહાય કરે છે. આ રીતે મનુષ્ય બળવાન શ્રદ્ધાથી, પૂર્ણ શ્રદ્ધાથી પૂજન કરે છે. તેથી તે દેવ તેની ઈચ્છાઓને પાર પાડે છે અને જીવને ઈચ્છિત વસ્તુ મળી જાય છે. આ કર્મનું નિર્માણ પણ ભગવાને જ કરેલું હોય છે અને જુદા જુદા દેવો પણ તે ઈશ્વરનું જ રૂપ હોય છે. ઈશ્વરનું જે સ્વરૂપ બહારથી દેખાય તેને બુદ્ધિહીન લોકો ઈશ્વરનું પ્રગટ સ્વરૂપ ગણે છે. ખરેખર તો ભગવાનના નાશ ન પામનારા સર્વોત્તમ સ્વરૂપને તે લોકો જાણી શકતા જ નથી. આ સૃષ્ટિનું રક્ષણ કરવા ભગવાન લીલા કરે છે અને વિવિધ સ્વરૂપે પ્રગટ થાય છે. મૂઢ લોકો તેને ક્યારેય સમજી નહીં શકે, એટલે ભગવાનને પણ દેહ ધારણ કરનારા દેવની જેમ જ ભજે છે. આમ કરવાથી તેને ફળ તો મળે છે, પણ તે ફળ ક્ષણિક અથવા નાશ પામનારું હોય છે. ભગવાન તેમની યોગ માયાના બળ વડે ગુપ્ત રહે છે, એટલે બધા તે પ્રભુને મેળવી શકતા નથી. આ કારણે ભગવાન શરીર વગરના અને નાશ ન પામે તેવા છે એ વાત મૂર્ખ લોકોને સમજાતી જ નથી. ભગવાન તો ત્રણેય કાળના સર્વ જીવોને જાણે છે, પણ પ્રભુની માયાથી લોકો ભાન ખોઈ નાખે છે અને પ્રભુને ઓળખી શકતા નથી. જીવ સ્થૂળ દેહ ધારણ કરે છે એટલે ઈચ્છા, દ્વેષ, મોહ, ટાઢ, તાપ, સુખ, દુઃખ વગેરેમાં અટવાય છે અને આ બધા દ્વંદ્વોથી મોહિત બને છે અને અજ્ઞાની પણ બને છે. પરંતુ જેણે ઘણા પુણ્ય કરેલા હોય તેવા આત્મા પાપ વગરનો હોય છે અને આ બધા દ્વંદ્વોની તેને કોઈ જ અસર થતી નથી.
તે પોતાના નિયમોમાં દ્રઢ હોય છે અને તે માત્ર એક ઈશ્વરને જ ભજે છે. ભગવાનનો જ આશરો લઈને જે જન્મ, મરણ, ઘડપણ વગેરેથી છૂટવાનો પ્રયત્ન કરે છે તે જ બ્રહ્મને ઓળખી શકે છે. આધ્યાત્મ જ્ઞાન તેને જ મળે છે અને તે સઘળા કર્મો પણ જાણી શકે છે. અધિભૂત, અધિદૈવ અને અધિયજ્ઞ આ બધા સાથે પ્રભુને જે ઓળખે તે અંત સમયે પણ પ્રભુને જાણી શકે અને પરમાત્મામાં લીન થઈ જાય છે. આ સાથે અહીં શ્રીમદ ભગવદ્ ગીતાજીનો 7મો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ પૂર્ણ થાય છે. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.